ગઈકાલે હોમગાર્ડ કમાન્ડન્ટની ચેમ્બરમાં રખાયેલા ટેબલ પર ધ્યાન જતા તે જૂનો પટારો હતો. તેની તપાસ કરાતા તેમાં રાજાશાહી સમયની પૌરાણિક ચાંદીની વસ્તુઓ મળી આવી હતી, જે સંલગ્ન તંત્ર દ્વારા તંત્રને પેટારો સોંપવામાં આવ્યો. કદાચ જવાબદાર તંત્રો આ ભૂલી જ ગયું હતું. જૂની મામલતદાર કચેરી અને તાજેતરમાં જ્યાં જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટને ચેમ્બર ફાળવાઈ છે, ત્યાંથી કિંમતી કહી શકાય તેવી રાજશાહી સમયના ચાંદીના આભૂષણો તથા અન્ય એન્ટિક વસ્તુઓ મળી આવી છે. હોમગાર્ડ કમાન્ડન્ટ મનીષ બારોટના ધ્યાનમાં આ વાત આવતા તેઓએ અહીં પડેલી જૂની મામલતદાર કચેરી કાર્યરત હોય તેમની વસ્તુ હોવાના અનુમાન સાથે પ્રાંત અધિકારી અનિલ જાદવને જાણ કરી હતી, જે બાદ તેને સંલગ્ન તંત્ર ત્યાં દોડી આવ્યા હતા. ઓફિસમાં રાખેલ જૂના સમયના પટારાની તપાસ કરતા તેમાંથી રાજશાહી વખતની ચાંદીની પૌરાણિક વસ્તુઓ મળી આવી હતી. જૂની ટંકશાળ તરીકે ઓળખાતી આ જગ્યા પર ભૂકંપ બાદ મામલતદાર કચેરી કાર્યરત હતી. પ્રાંત અધિકારીએ તાત્કાલિક તપાસ માટે મામલતદાર NS Malik, circle officer Amit Yadav જાગીર શાખાના શિલ્પાબેન ઠક્કર, નાયબ મામલતદાર શિવજી પાયણ સહિતના સ્ટાફને મોકલ્યા હતા અને ત્યાં તપાસ કરતા તે પટારો ભૂકંપ સમયે કોઈ જાગીર દ્વારા જમા કરાવવામાં આવેલ હોવાનું જાણવા મળ્યું. તે બાદ સમગ્ર કચેરીને સીલ કરવામાં આવી હતી. ઓફિસનું સ્થળાંતર થતાં આ પટારા સહિતની ચીજ વસ્તુઓ રહી ગઈ હોવાનું અનુમાન કરવામાં આવી રહ્યું છે. જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ મનીષ બારોટ સાથે જિલ્લા કચેરીના જુનિયર ક્લાર્ક શિવા રબારી, અમીરસિંહ એલ તુવર, ભુજ યુનિટના ઓફિસ કમાન્ડિંગ વારિસ પટણી, હોમગાર્ડ સહિતનો સ્ટાફ જોડાયો હતો. જિલ્લા કમાન્ડન્ટની સમય સૂચકતા અને જાગૃતિને કારણે વર્ષોથી પડેલ આ કિંમતી માલ સામાન મળી આવ્યો હતો, જે ગુરુવારે સંલગ્ન તંત્રને સોંપવામાં આવ્યો હતો.
અમને કાલે ફોન આવ્યો હતો કે એક ત્યાં પટારામાંથી વસ્તુઓ પડી છે. અમે આજે પટારો જોયો, એમાંથી બધું જૂનું બધું માલ મળે છે. જૂની બંદૂક છે બે, ઘંટ છે એક મોટો, એ ઝૂલાના સ્તંભ કહેવાય ઝૂલા છે, એક ઝૂલો છે ચાંદીનો, એ ઝૂલાના પાઇપો છે, કુંડલા છે, તોરણ જેને કહેવાય, કે હાથી છે ચાર ચાંદીના પતરાવાળા, એ હાથી પરની અંબાડી હોય એવી બે ચાંદીની અંબાડીઓ છે. પછી જોડિયાને જોડવા માટેના બે એક ચાંદીનું પતરાવાળું જોડિયું છે, એ ચોરસ ચોકઠું છે ચાંદીનું પતરાવાળું, હાથીના મોઢાવાળી આકૃતિઓ ચાર છે. પછી માણસના આકારમાં ઢોલી નંગ બે છે ચાંદીના પતરાવાળા, એ પેલા વાદક વગાડે ને એવા માણસોના બે નંગ છે, સેવક લખેલા એવા નંગ બે છે ચાંદીના પતરાવાળા.
બીજી અન્ય બે વ્યક્તિના ખાલી પૂતળા જેવું ચાંદીના પતરાવાળા છે. મોર નંગ બે છે, એ મિક્સ ધાતુનું હોય એવું લાગે છે. એક ઢેલને તેની પાંખ છે, નંગ ત્રણ જેવું છે. પછી કળશ સાત નંગ છે અને નાના નાના એવા સ્ટેન્ડ હોય એવા કંઈક મૂકવાના એવા 12 છે અને શંકુ આકારના કળશ બીજા ચાર છે. આવી વસ્તુ મળી હતી જે અમે કબજો લઈ લીધો છે. એ કબજો લઈ જે તે તિજોરીમાં, સરકારી તિજોરીમાં એને અમે સ્ટ્રોંગ રૂમમાં જમા કરાવી દીધું છે પાછું. આ કાલ અમને હોમગાર્ડ કમાન્ડર કચેરીમાંથી અમારા સાહેબ ઉપર ફોન આવ્યો હતો, એટલે એમને અમને કીધું કે તમે કચેરીમાં જઈને તપાસ કરો શું છે. એટલે અમે અહીંયા ગયા એટલે અમને જોયું તો આ બધું અમને નીકળ્યું.
15 તારીખે આપ જોઈ રહ્યા છો, આ ચેમ્બર ભુજ શહેર યુનિટ છે, જેમાં આ ચેમ્બર મેં બનાવેલી હતી. ત્યારબાદ ચૂંટણી હોવાને કારણે બહુ ઓછો સમય મળતો, જેથી ચેમ્બરમાં બેસવાનો. ગત રોજ હું આ ચેમ્બરમાં બેઠો હતો ત્યારે મારી નજર, અત્યારે આપ જોઈ રહ્યા છો, ટેબલની જગ્યાએ એક પેટારો હતો, જે અમે ટેબલ તરીકે ઉપયોગ કરતા હતા. તો મારી નજર અચાનક ગઈ તો એના અંદર જે તાળો હતો એ તાળો ખુલ્લો હતો, જેથી કરીને મને લાગ્યું કે ભાઈ, આ તાળો ખુલ્લો છે. જેથી મેં મારી કચેરીના જિલ્લાના સ્ટાફ બધાને બોલાવી અને વિડીયોગ્રાફી કરી અને જોયું કે ભાઈ, આ પેટારામાં શું છે. અને પેટારો જોતાં અમે બધા જોતાં તો અંદર સિંહ, વિવિધ વસ્તુઓ પડી હતી અને ચાંદીની ઉપર લાગેલી બધી વસ્તુ, બે હાથી અને વગેરે અલગ અલગ વસ્તુઓ જોવા મળી. તાત્કાલિક મેં ભુજ પ્રાંતશ્રી જાદવ સાહેબને ટેલિફોન કરેલ અને તેમને તરત તાત્કાલિક ભુજ મામલતદારશ્રીને તેમજ સર્કલશ્રીને અને જાગીર શાખાના ક્લાર્કોને મોકલેલ અને આ પંચનામું કરેલ અને આજ રોજ અમે આ બધી વસ્તુઓ તેમને સુપ્રત કરેલ છે. ગત રાત્રિના મામલતદારશ્રી આવેલ અને અમારી ઓફિસને સીલ લગાવી ગયેલા હતા અને આજ રોજ બપોર પછી તેઓ બધા આવેલ અને જે વસ્તુ હતી તેમને અમે કબજો સોંપેલ.